સેમકોમ કોલેજ ખાતે આજ રોજ NSS યુનિટ અને RSSની કેશવ પ્રભાવ શાખા વિવીનગરના સંયુક્ત ઉપક્રમે "એક વૃક્ષ માતાના નામે" વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, આણંદ ભાજપ કોષાધ્યક્ષ સુનિલભાઈ શાહ અને આરએસએસ કેશવ પ્રભાત શાખાના કાર્યવાહક ડોક્ટર નરેન્દ્ર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત RSSના સ્વયંસેવકો, વિદ્યાર્થીઓ અને શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા. શાસ્ત્રી મેદાન ખાતે પચાસથી વધુ અલગ અલગ વૃક્ષો વાવી અને દરેક વૃક્ષને પોતાની માતાનું નામ અપાયું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન પ્રિન્સિપાલ ડોક્ટર પ્રીતિ લુહાનાના સક્ષમ માર્ગદર્શન હેઠળ ડોક્ટર જો મેરી જ્યોર્જ અને કોઓર્ડિનેટર ડોક્ટર પારુલ ઝાલા તેમજ તમામ શિક્ષકગણના સહિયારા પ્રયાસથી કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ચારુતર વિદ્યા મંડળ અને સીવીએમ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટ, માનદ મંત્રી, માનદ સહમંત્રીઓ તેમજ સર્વ હોદ્દેદારોએ આ કાર્યક્રમને બિરદાવી શુભેચ્છા પાઠવી હતી.
આજે ચારેકોર ગ્લોબલ વોર્મિંગની વાતો થાય છે ત્યારે પાંચમી જૂન વિશ્વ પર્યાવરણના દિવસે આ દેશના યશસ્વી, ઓજસ્વી, તેજસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈએ એક વૃક્ષ રોપીને એક ભાવનાત્મક સંદેશો આપ્યો, "એક પેડ મા કે નામ". એ વાતને સાર્થક કરવા માટે આજે સેમકોમના NSS યુનિટ અને ક્રીડા ભારતી પરિવાર ક્ષેત્રની સંસ્થા દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ થયો છે. ખૂબ સારું કામ થઈ રહ્યું છે અને યુવાનો પર્યાવરણ જાળવણીમાં જોડાય, સમાજ પ્રત્યે પોતાનું દાયિત્વ પૂરું પાડે એવું એક સુંદર કામ થયું છે. ત્યારે આ યુવાનોને અને બહેનો ભાઈઓને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને ચોક્કસ એક વાત ભેગા થઈને આપણે કરીએ કે વૃક્ષારોપણ તો કરીએ પણ એનું ઉછેરણ કરીએ, વૃક્ષો રોપીએ પણ એ સારી રીતે ઉછરે, એની માવજત થાય, એનું પણ આપણે ધ્યાન રાખીએ. સૌને અભિનંદન.
આજ રોજ તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસના રોજ સીવીએમ યુનિવર્સિટી સંચાલિત સેમકોમ કોલેજના NSS યુનિટ દ્વારા "એક વૃક્ષ માતાને નામ" પ્રોગ્રામ અંતર્ગત વલ્લભ વિદ્યાનગરના આરએસએસ વિભાગના કેશવ પ્રભાત શાખા અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમનું શાસ્ત્રી મેદાન ખાતે આયોજન કરવામાં આવેલ છે, જેમાં ત્રીસ કરતાં વધારે વૃક્ષોની શાસ્ત્રી મેદાન ખાતે રોપણી કરવામાં આવેલ છે, જેમાં કોલેજના સૌ અધ્યાપકો, પ્રિન્સિપલ મેડમ અને વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. આજના આ કાર્યક્રમના પ્રસંગ ઉપસ્થિત મહેમાન શ્રી ભારતીય જનતા પાર્ટીના શ્રી રાજેશભાઈ પટેલે ખાસ ઉપસ્થિત આપેલ છે.